ક્રાઈમ બ્રાન્ચની ટીમે માંડવા ગામેથી ઇકો ગાડીમાં ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી હતી. આગામી સમયમાં 31st તહેવારની ઉજવણીને લઈ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમો પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલ. તે દરમિયાન નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હાજર ટીમને બાતમી મળેલ કે માંડવા ગામનો સંજય બાલુ પટેલ નામનો ઈસમ ગાડી નંબર GJ 16 BN 6524માં ઇંગ્લિશ દારૂ ભરીને આવી રહ્યો છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા માંડવા ગામેથી ભારતીય બનાવટના અલગ અલગ વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 120 કે જેની આશરે કિંમત 19,200 તેમજ સંજય બાલુભાઈ દેવજીભાઈ પટેલ, રહેવાસી માંડવા વસાવા ફળિયાનો ઝડપી પાડી અરવિંદ મહેશ વસાવા, મૂળ રહેવાસી માંડવા, તાલુકો અંકલેશ્વરને વોન્ટેડ જાહેર કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 120 કે જેની આશરે કિંમત 19,200 તથા એક નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત 3,000 તેમજ એક ઇકો ગાડી કે જેને આશરે કિંમત 2 લાખ મળી કુલ 2,22,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.